નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો આજના વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનો નિવૃત્તિ કર્મચારીઓ માટે આજ રોજ આજ સાંજ સવારે, એટલે મિત્રો આજે સાંજે આવે મહત્ત્વના સમાચાર. પેન્શન ધારક છો તમારા માટે આજનો વીડિયો સો ટકા ઉપયોગી બનશે. પેન્શન પેન્શન નિવૃત્તિ કર્મચારી માટે આજના સારા સમાચાર, એના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો તમારા ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂર્વત કરવામાં આવશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પેન્શન અને નિવૃત્તિ કર્મચારી માટે આ સાંજ આવ્યા મહત્ત્વના સમાચાર, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો સૌપ્રથમ મિત્રો, શું છે મોંઘવારી ભથ્થું? તમે જાણો છો કે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. વર્ષમાં જાન્યુઆરી અને પછી જાન્યુ જૂન અને પછી જુલાઈથી ડિસેમ્બર. જાન્યુઆરી જુલાઈ બે બે વખત, છ મહિને બે વખત મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે, સુધારા કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું અથવા ડીએ પૈસા છે જે સરકાર તેના કર્મચારીઓને ફુગાવાની અસરથી રાહત આપવા માટે આપે છે. જેમ જેમ વસ્તુનો ભાવ વધે છે તેમ તેમ ડીએ પણ વધે છે. આ વધારો વર્ષમાં બે વાર કરવામાં આવે છે. મિત્રો, તમને કહ્યું તેમ પહેલો વધારો પગાર વધારો અપડેટમાં જાન્યુઆરી જાન્યુઆરીમાં થાય છે અને બીજો વધારો એક જુલાઈથી અમલમાં આવે છે. સરકાર ગમે ત્યારે ડીએ વધારો જાહેર કરી શકે છે, પરંતુ એક જાન્યુઆરી એક જુલાઈથી અમલમાં આવશે. સરકાર દિવાળી પહેલાં એક જુલાઈથી અમલમાં આવનાર ડીએ કબ ડીએ કબ લાગુ હોગાની જાહેરાત કરી શકે છે. આ વખતે ડીએમાં એટલું આટલું સારું આવવાનું છે. મિત્રો, હાલમાં જ કર્મચારીના તેમના મૂળ પગારમાં ત્રેપન ટકા ડીએ વધારો ડીએ ડીએ વધારો જુલાઈ છે તરીકે આપવામાં આવી રહ્યો છે. જો ત્રણ ટકા વધારો થાય છે તો તે છપ્પન ટકા સુધી જશે. જ્યારે ડીએમાં ચાર ટકાનો વધારો થાય છે તો તે સત્તાવન ટકા સુધી પહોંચી શકે છે. આ નિર્ણયથી સીપીઆઈડબલ્યુના ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક ડેટા આધાર કરવામાં આવે છે, જેના કારણે ફુગાવા માપવામાં આવે છે કે બે હજાર પચીસ સુધી રજૂ થનાર ડેટા દર્શાવે છે કે જુલાઈ બે ડીએમાં ત્રણથી ચાર ટકા વધારો થઈ શકે છે. da hike લેટેસ્ટ અપડેટમાં જો કોઈ કર્મચારીના મૂળ પગારમાં અઢાર હજાર રૂપિયા સુધી ના હોય તો તો તેને હાલમાં ત્રેપન ટકા ડીએ એટલે નવ હજાર નવસો નેવું રૂપિયા મળી રહે છે. ત્રણ ટકા વધારો પછી ડીએ દસ ચારસો ચાલીસ રૂપિયા એટલે કે પાંચસો ચાલીસ રૂપિયા વધુ છે. આ વધારો ઉચ્ચ મૂળ પગાર વધારતા લોકો માટે વધુ ફાયદો હશે. પેન્શનનો લાભ મળશે. મિત્રો, પેન્શનના ડીએને બદલે ડીઆર મોંઘવારી રાહત આપવામાં આવે છે, જો કે તેનો ફાયદો સમાન છે. મતલબ જો ડીએ વધે તો ડીઆર પણ તે જ રકમથી વધે છે. મિત્રો, સરકાર આ દિવસથી ડીએ વધારાની જાહેરાત કરશે. જૂન બે હજાર પચીસ માટે સીપીઆઈડબલ્યુ ડેટા જુલાઈ અંતમાં રજૂ કરવામાં આવશે. આ પછી કેન્દ્રીય મંત્રી મંત્રીમંડળ સપ્ટેમ્બર ઓક્ટોબર da hike નવી અપડેટમાં વધારો નિર્ણય લઈ શકે છે. ત્યારબાદ જુલાઈ બે હજાર પચીસથી બાકી રકમ સાથે આ વધેલું ભથ્થું ભથ્થું આપવામાં આવે છે. તો મિત્રો, શું જોવા મળે છે આના પર સ્પષ્ટ છે કે સપ્ટેમ્બર ઓક્ટોબર જુલાઈનું ડીએ વધારો ક્યારે લાગુ કરવામાં આવશે? તો મિત્રો, આશરે સંભવિત નિષ્ણાતોનું અનુમાન લગાવી રહી છે કે તેમને જગાવ પણ જેમ વધ્યું છે એમ સપ્ટેમ્બર ઓક્ટોબર ફરી એકવાર da hike વધી શકે છે. મિત્રો, મોંઘવારી ભથ્થું અનુસાર ત્રણથી ચાર ટકા વધારાની નિષ્ણાતો અનુમાન લગાવી લગાવી રહ્યા છે. આઠમું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી ડીએ વધારો સરકાર માટે કર્મચારીને રાહત આપવાનો એકમાત્ર રસ્તો હોઈ શકે છે. આ કારણ જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી અથવા પેન્શનરો છો તો કેન્દ્ર સરકાર નવીન અપડેટમાં જુલાઈ બે હજાર પચીસમાં ત્રણથી ચાર ટકા વધારો થઈ શકે છે. મિત્રો, તો આ હતી આજે મહત્વપૂર્ણ update. Thank you very much.